તો રશિયાથી તેલ આયાત કરવા મામલે અમેરિકા અને યુરોપિયન સંઘના સવાલો ઉપર ભારતીય વિદેશ મંત્રાલયે પ્રતિક્રિયા આપી છે. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે યુક્રેન સંઘર્ષ પછી રશિયાથી તેલ આયાત ઉપર અમેરિકા અને યુરોપિયન યુનિયન દ્વારા ભારતને નિશાન બનાવવું સંપૂર્ણપણે અન્યાયી અને અસંગત છે. કોઈપણ મુખ્ય અર્થતંત્રની જેમ ભારત પણ તેના રાષ્ટ્રીય હિતો અને આર્થિક સુરક્ષા માટે તમામ જરૂરી પગલાં લેવા માટે સ્વતંત્ર છે. યુક્રેન સંઘર્ષ શરૂ થયા બાદ તેલનો પરંપરાગત પુરવઠો ખોરવાઈ ગયો હતો, તેથી ભારતે રશિયાથી તેલ આયાત કરવાનું શરૂ કર્યું હતું. તે સમયે અમેરિકાએ વૈશ્વિક ઉર્જા બજારની મજબૂતાઈ અને સ્થિરતા માટે ભારતની આયાતને ટેકો આપ્યો હતો. ભારતની આયાતનો હેતુ ભારતીય ગ્રાહકોને ચોક્કસ અને સસ્તી ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાનો છે. તો બીજી તરફ અમેરિકા તેના પરમાણુ ઉદ્યોગ માટે યુરેનિયમ, ઇલેક્ટ્રિક વાહન ઉદ્યોગ માટે પેલેડિયમ અને રશિયાથી ખાતરો અને રસાયણોની આયાત કરી રહ્યું છે.